હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. મારા ફરીથી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આગળનો વિડીયો જોઈને તમને લાઈટ તો થઈ ગઈ હશે કે હું ક્યાં છું. અત્યારે કેટલા વાગ્યા છે? સાડા આઠ ના ઉપર દસ થઈ ને આજે અમે આવ્યા ચોપાટીમાં. અત્યારે કા આવા ટાઈમે આટો મારવા જાગવી તઈ ભાગવી કા. તો ગાઈસ, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો ગાઈસ, આ પર્સ કેવું મસ્ત છે, નાનું નાનું બહુ મસ્તનું છે. આ પર્સમાં હું લાટ બધા પૈસા ભરીને આવી છું વાપરવા આજ ચોપાટીમાં. મોજે મોજ હો. પર્સ ભરે ને પછી બીજાનું હોય. આમ જો કેટલું અંધારું છે, કોઈ નથી આજે, કોઈ પબ્લિક જ નથી આજે તો કા ચોપાટીમાં. બાકી હો મારા કાકાને
આવડતું નથી પણ બેહી ગઈ છે, તમે જોઈ શકો છો કેવું છે ઈ. તમે કઈ બોલશો? તમને આવડે છે કે તમે એમને બેઠા છો?
આ જોન્ડલી વિચારો ખોવાઈ ગઈશ. અને તો વિચાર કરે બેઠી બેઠી. જો આ ગાઈસ, આમાં ભૂત થાય છે, હાથે હાથે ફરે છે. એ ચુડેલ,
ઓલી ચૂડેલ જો એકલે એકલે જો.
આ આ બીજા ચુડેલ. કેવી ચુડેલ?
તો ગાઈઝ, એક ભૂત બતાવીશ તમને, ભૂત લાગે છે. આપણે જઈ ભૂત પાસે. આ ભૂત છે, જુઓ. આગેથી કેવું બતાતું ને પાસેથી કેવું બતાય છે. એ ભૂત એક જ પગ હલે છે ભૂતનો, હેઠીનું ઉતરી ગયું ભૂત.
આમ આમ પગ થાય.
કે રીતે ને એમ એમ પગ થાય છે.
મમ્મી, આમ પગ થાય.
આમ હજી આમ આમ થાય છે. હાચી પગ હાથે હાથે હલે છે.
હલે છે ને, એવું થાય છે.
હાચી મમ્મી અહીંથી હલે છે ને હાચી ભૂત થાય છે. આલ્યા તો
જો ગાઈસ, આ શું છે તમને ખબર છે? શું છે આ? દારૂ છે.
દારૂ છે. હા,
શ્રુતિ ઈશારા કરે છે.
એટલે કઈ થાતું નથી.
ઓલી આવડતું જ છે નહીં, બેહી ગઈ છે એમનો.
બાપ લે તો પહેર તો
એકાદું પડવાનું છે.
ફોટો પાડ દે, ફોટો પાડો. આ જો આ બધા એક સોડાની બોટલ ને એક આઈસ્ક્રીમ નો કોન લઈને બધા બેસી ગયા.
હેલો, હું મેરેજ બ્યુરો માંથી બોલું છું. હું તો ચિરાગ બોલું. તું તો ચિરાગ બોલું છો. તમારે મેરેજ કરવાના છે ભાઈ? શું કરવાના? બાયડી બાયડી બેહાડવાની ઘરમાં? તો વાંધો રહેવાનું? તમારે લગ્ન નથી કરવા ભાઈ? હે? કપાઈ ગયો. હાલ પાછી વાત કર. હેલો, તમારે બાયડી લાવવાની છે ઘરે? લગ્ન કરવાના? તાર લગ્ન કરવાના છે? શિવાંગી લાવવાની છે કહી દે. હું શિવાંશ અને મારી શિવાંગી લાવવાની છે કહી દે. નહીં ને ખવાઈ ગયો ગાઈસ. હે, કાઈ પડ્યું નહીં. આ તો હજી ધરાતી જ નથી. આમાં કઈ છે નહીં તો ક્યાંથી વીણીને ખાય છે? હું વીણીને ખાતી એ ખબર નહીં. હે? મારી હાટુ લાવ્યો? હે? મારી હાટુ લાવ્યો? લાય, અહીંયા લગાઈ દે. આ મને અહીં લગાઈ દે, અહીંયા અહીંયા કાન ઉપર. મને લગાડી દે તો શું? કાનમાં નાખે છે. ખવાય નહીં. એ તું તું તો મને લગાડ દે. પડી રમું છે ને મારે સેવડી. લગાડ દે. ઓ શું મને લગાડ દે? આ તું મને દઈ દા. અહીંયા લગાવવાનું કેવું? અહીંયા લગાવવાનું. જો આમ અહીંયા લાય, કેમ લગાડવાનું? આમ હોય. અરે વાહ, શું આમાં જોતો? જો આમ હોય. એમ હોય. હા, આ નાની છે હજી. શિવ ના આપવાની કીધી તને નહીં. હાલ તને શિવ તને ગોળી મારું, પડી જવાનું. હાલ આમ આગળ ઊભો રે. હાલ હાલ, બસ બસ બસ. આ ગોળી મારું છું. એક બે, પડી જા.
તો ગાઈઝ, અમે જાવીએ છીએ ઘરે. તો ગાઈઝ, તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ ચોપાટીમાં કોણ કોણ આવેલું છે. જો કે બધા એવા જ હોય, સુરતમાં રહેતા હોય ને બધા.